નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 20/12/2024ને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 2963થી 4512 રૂપિયા સુધી, જામનગર 2630થી 4732 રૂપિયા સુધી, ગોંડલ 3300થી 4412 રૂપિયા સુધી, મોરબી 3528થી 4638 રૂપિયા સુધી, પાટડી 4200થી 4400 રૂપિયા સુધી, જૂનાગઢ 4000થી 4741 રૂપિયા સુધી, બોટાદ 3908થી 4312 રૂપિયા સુધી, અમરેલી 3500થી 4238 રૂપિયા સુધી, જસદણ 3600થી 4630 રૂપિયા સુધી, બાબરા 3700થી 4508 રૂપિયા સુધી, ઉપલેટા 4300થી 4368 રૂપિયા સુધી, પોરબંદર 3000થી 4428 રૂપિયા સુધી, ધ્રોલ 3600થી 4712 રૂપિયા સુધી, ભસાવ 4300થી 4428 રૂપિયા સુધી, ઊંઝા 4300થી 5000 રૂપિયા સુધી, હારીજ 4100 રૂપિયાથી 4538 રૂપિયા સુધી, પાટણ 3250થી 4432 રૂપિયા સુધી, ધાનેરા 4500થી 4763 રૂપિયા સુધી, મહેસાણા 3758થી 4752 રૂપિયા સુધી, થરા 4200થી 4620 રૂપિયા સુધી, રાધનપુર 4300થી 4463 રૂપિયા સુધી, ભાભર 3780થી 4821 રૂપિયા સુધી, થરાદ 3630થી 4452 રૂપિયા સુધી અને વાવ 3300થી 4623 રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.